હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ઉંદરી વિશે, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો alopecia તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, સૌથી પહેલાં તો હું તમને લોકોને એ જણાવવાનો છું કે આ શા માટે થાય છે, તેની સાથે સાથે તેને મટાડવા માટે તમે ઘણી બધી દવાઓ કરી ચૂક્યા છો, ઘણા બધા ડૉક્ટરની મુલાકાત લઈ ચૂક્યા છો, પણ છતાં પણ કોઈ ફરક નથી પડતો. તો મિત્રો, આજનો જે ઉપાય સૂચવવાનો છું ને એ ઘણા લોકો દ્વારા અજમાવાયેલો ઉપાય છે અને તેના તેનાથી સો ટકા પરિણામો મળેલા છે. કયો છે તે ઉપાય એ પણ તમને જણાવી દઉં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. અને મિત્રો, એક ખાસ વાત તમને જણાવી દઉં, વિડીયોને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો, કારણ કે આના વિશેની તમામ માહિતી આજના આ વિડીયોમાં હું આપવાનો છું. આ ઉપરાંત મિત્રો, જો વિડીયો ગમે તો એક નાનકડું લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે એક વિડીયો બનાવવા માટે અમારે ઘણું બધી મહેનત કરવી પડે છે, ત્યારે જઈને તૈયાર થાય છે તમારી સામે આ વિડીયો, અને તેનાથી અમને ઘણું બધું મોટિવેશન મળે છે આવા અન્ય વિડીયો બનાવવા માટે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો મિત્રો, ઉંદરી છે એટલે કે alopecia તે થવા માટે જુદા જુદા કારણો જવાબદાર છે. એક પ્રકારનું ઇન્ફેક્શન કહી શકાય, ફંગલ ઇન્ફેક્શન છે કે જેના કારણે માથાના અમુક ભાગના અથવા તો મોટા ભાગના વિસ્તારમાંથી વાળ છે તે સાવ દૂર જ થઈ જાય છે, ટાલ જેવું આપણે કહીએ ને કે આપણી હથેળી જેવું માથું છે તે બની જાય છે. હવે આનો મતલબ એવો જરાય નથી કે તે વિસ્તારમાં પાછા વાળ નહીં આવી શકે. ના મિત્રો, ખૂબ જ સરળતાથી વાળ પાછા લાવી શકાય છે. હવે આવું શા માટે થાય છે તો એ પહેલાં જણાવી દઉં. તો મિત્રો, બને છે એવું કે તમે જ્યારે કોઈ બહાર ગામ જાઓ છો, કોઈ જગ્યાએ ફરવા જાઓ છો અને હોટલોમાં રોકાવ છો, ત્યારે ત્યાં રહેલા ટોવેલ છે, તેના ટુવાલો છે તેનો ઉપયોગ કરો છો, તો તેનાથી આવું બની શકે કે એ ટુવાલનો ઉપયોગ કોઈ વ્યક્તિએ કરેલો કે જેને આ પ્રકારની ઉંદરી અથવા તો એલોપેશિયાની તકલીફ હતી અને તે ટુવાલનો યુઝ તમે કર્યો છે, તો તેનાથી આ થઈ શકે છે. સાથે સાથે તમે કોઈ જગ્યાએ વાળ કપાવવા ગયા અને કોઈ વ્યક્તિને આ ઉંદરીની સમસ્યા હતી અને તે કાંસકો તમારા માથાના પણ સંપર્કમાં આવ્યો, તો તેનાથી પણ બની શકે કે તમને આ બીમારી થઈ શકે છે. ઓમ બીમારી નહીં, આ એક પ્રકારનું ઇન્ફેક્શન છે. ત્યારબાદ મિત્રો, આ તો હતા એના કારણો કે કઈ કઈ રીતે તે ફેલાઈ શકે છે. હવે તેને દૂર કરવા માટે શું કરી શકાય? તો મિત્રો, આ માટે જુદી જુદી પદ્ધતિઓ આજે હું તમને જણાવવાનો છું, પણ સૌથી વધારે અસરકારક અને કારગર પદ્ધતિ છે ને એ સૌથી પહેલાં તમને જણાવી દઉં. મિત્રો, આ માટે કંઈ જ કરવાની જરૂર નથી. તમારે લોકોએ દિવસમાં, મિત્રો યાદ રહે, તમને પરિણામ મળવા માટે બેથી ત્રણ અઠવાડિયા જેટલો સમય તો ઓછામાં ઓછો લાગશે.
પણ તમે આ પ્રયોગ છે તેને એક ધારો કર્યા રાખશો તો ચોક્કસથી પરિણામો મળશે જ. મિત્રો, યાદ રહે યાદ રહે કે તમને લોકોને એવું બનશે કે કદાચ શરૂઆતના એક બે અઠવાડિયામાં તો તમે કંટાળી પણ જાશો કે આનાથી કોઈ જ ફેર નથી પડતો. પરંતુ એક નાનકડું ઉદાહરણ આપું મિત્રો તમને, તો વાંસ જે હોય છે ને તેને તમે ત્રણ વર્ષ સુધી વાવો છો ને પછી એક દિવસ પણ ચૂઈકા વગર પાણી પાવ છો ને છતાં પણ ત્રણ દિવસ ત્રણ વર્ષ સુધી તેમાંથી એક પણ કોટો નથી ફૂટતો. અને પછી એવું બને છે કે ત્રણ વર્ષ પછી જ્યારે તેમાંથી કૂપણ ફૂટે છે તેના આગલા ત્રીસથી પાંત્રીસ જ દિવસમાં તે ઘણા બધી ફૂટની લાંબી વાંસ બની જાય છે. સેમ વસ્તુ અહીં જ બનશે કે તમને બે કે ત્રણ અઠવાડિયા સુધી કદાચ જરા પણ ફેરફાર ન જોવા મળે, પણ બે કે ત્રણ અઠવાડિયા પછી તમને બહુ જબરજસ્ત ફેરફાર તેમાં જોવા મળશે અને તમારા બધા જ વાળ છે તે ઉગી ગયેલા પણ જણાશે. હવે તમને ઉપાય જણાવી દઉં તો આ માટે મિત્રો સૌથી કારગર જે વસ્તુ છે તે છે ડુંગળીનો રસ. જી હા મિત્રો, બે રીતે પ્રયોગ કરી શકશો. આ માટે શું કરવાનું છે જણાવી દઉં. સૌથી પહેલાં તો ડુંગળી છે તેને વચ્ચેથી કટ કરી લો, વચ્ચેથી કાપી લો. વચ્ચેથી કાપી લીધા બાદ માની લો કે મને આ ભાગમાં અહીં કુંદરી ઉંદરીની સમસ્યા છે તે છે, એલોપેશિયા છે, તો આ ભાગમાં ડુંગળીને લઈ અને સીધી જ તમે બરાબર રીતે બે ત્રણ મિનિટ સુધી ઘસી શકો છો. હળવા હાથે ઘસવાની છે. અથવા આ તમને યોગ્ય ન લાગે તો તમે લોકો ડુંગળીના ઝીણા બારીક ટુકડાઓ કરી અને તેને મિક્સરમાં ક્રશ કરી લો અને પછી કોઈ સુતરાઉ કાપડના કપડામાં તેને લઈ અને નીચોવી લો. તેનો રસ છે તે એક વાટકીમાં તમને મળી જશે. હવે આ રસ લઈ અને તેનાથી બે ત્રણ મિનિટ સુધી જે જગ્યાએ તમને માથામાં ઉંદરી છે તે જગ્યાએ તમે મસાજ આપી શકો છો. ઘણીવાર એવું બનશે કે આ ઉંદરીની સમસ્યા દાઢીમાં પણ કોઈ જગ્યાએ જોવા મળશે, તો ત્યાં પણ સેમ આ જ પ્રોસેસ કરી શકો છો. હવે આ પ્રયોગને દિવસમાં બેથી ત્રણ વાર તો ચોક્કસથી કરવો જ જોઈએ અને ત્યારબાદ તેને અડધો કલાક સુધી રહેવા દેજો જેમ છે તેમ જ, અને ત્યારબાદ સામાન્ય પાણી વડે માથું છે તેને ધોઈ લેવાનું છે. આ પ્રયોગ ખૂબ જ અસરકારક છે. ડુંગળીની સાથે સાથે તમે લસણનો ઉપયોગ પણ કરી શકો છો, તેનાથી પણ ફાયદો થશે. મિત્રો, ત્યારબાદ જણાવું તો અમુક કાળજીઓ રાખશો ને તો તેનાથી તમને વધારે ફાયદો થશે. જેમ કે બે ત્રણ વાર દિવસમાં પ્રયોગ કર્યો, ત્યારબાદ રાત્રિના સમયે કે જ્યારે તમારું માથું એકદમ કોરું છે ત્યારે આ વાળમાં તમારે લોકોએ એક સારું તેલ નાખવું ખૂબ જરૂરી બની જાય છે. અને આ માટે હું તમને લોકોને સૂચન કરું છું મહાભૃંગરાજ તેલ. મિત્રો, યાદ રહે, હું કોઈ જ પ્રકારની કોઈ કંપનીની જાહેરાત નથી કરતો, પરંતુ બૈદ્યનાથનું મહાભૃંગરાજ તેલ આવે છે તે સર્વશ્રેષ્ઠ છે. આ મહાભૃંગરાજ અથવા અન્ય કોઈ પણ મહાભૃંગરાજ તેલ તમે ઇન્ગ્રીડિયન્ટ વાંચી અને લઈ શકો છો, તે કુદરતી વસ્તુઓથી બનેલું હોય છે અને તેનો પ્રયોગ રાત્રિના સમયે કરજો. રાત્રે તે તેલ માથામાં નાખી મસાજ કરી તેનાથી ઊંઘ પણ સારી આવશે. સૂઈ જવાનું છે, વહેલી સવારે સામાન્ય પાણી વડે માથું ધોઈ લેવાનું છે અને ફરી એ જ પ્રોસેસ કરવાની છે. દિવસમાં બેથી ત્રણ વાર ડુંગળીનો રસ અથવા ડુંગળીનો ટુકડો કરી અને તેના વડે તમે મસાજ કરશો ને તો તેનાથી તમને જબરજસ્ત ફાયદો જોવા મળશે.
આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો અમુક બીજી વસ્તુઓ પણ તમે કરશો તો ખૂબ ઝડપથી તેમાં વાળ આવવાની શક્યતાઓ છે તે વધી જશે. સૌથી પહેલું તો તમારે અમુક પ્રાણાયામ કરવાનું ચોક્કસથી શરૂ કરવું જોઈએ. વહેલી સવારે ઉઠી અને પાંચ સાત મિનિટ સુધી મિત્રો અનુલોમ વિલોમ કરવા જોઈએ. અનુલોમ વિલોમ કઈ રીતે કરવા તે અંગેનો વિડીયો પણ આ ચેનલ પર જ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે તમારે લોકોએ કપાલભાતી જેવો પ્રાણાયામ પણ પાંચ સાત મિનિટ કરવો જોઈએ. વાળની નહીં, શરીરની પણ ગમે તેવી તકલીફ હશે ને તે જડમૂળમાંથી દૂર થઈ જશે. તેની સાથે સાથે મિત્રો આગળ વાત કરવા જાઉં તો તમારા માથાના વાળની માત્ર એલોપેશિયા એટલે કે ઉંદરીની જ સમસ્યા નહીં, પરંતુ અન્ય કોઈ પણ પ્રકારની વાળની તકલીફ હશે ને તો તેમાં સર્વાંગાસન અને શીર્ષાસન એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે અને તે કરશો તો તેનાથી તમને ખૂબ સારો એવો ફાયદો થશે. તેની સાથે સાથે તમારે લોકોએ દિવસમાં ત્રણથી પાંચ મિનિટ સુધી બાલાયામ કરવાનું છે, એટલે કે બંને હાથના જે નખ છે તેને આ રીતે ઘસવાના છે સવારે અને સાંજે. આ પ્રયોગ બે વાર કરવાનો છે. બસ મિત્રો આટલું જ તમે કરી લેશો ને તો તમારા માથાના વાળમાં જે એલોપેશિયા એટલે કે ઉંદરીની સમસ્યા થઈ ગઈ છે ને તે જડ મૂળમાંથી દૂર થઈ જ જશે. હા, એટલું જરૂરથી કહીશ કે આને થવા માટે થોડો સમય લેશે, પણ ગેરંટી સાથે જણાવું છું મિત્રો, તમારા માથાના વાળની સમસ્યામાં માથાના વાળમાં થયેલી ઉંદરી છે, આ ઉપરાંત થયેલી એલોપેશિયા જે છે તે જડ મૂળમાંથી દૂર થઈ જશે. ત્રણ કે ચાર અઠવાડિયા જેટલો સમય લાગી શકે છે, પરંતુ જરા પણ તમે ચિંતા કર્યા વગર આ પ્રયોગ છે તેને કન્ટિન્યુ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો અમુક વાત તમને જણાવી દઉં. તમે લોકો જ્યારે સર્વાંગાસન કે શીર્ષાસન કરો છો ત્યારે અમુક તકેદારીઓ રાખવી એ તમારા માટે ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. એટલે કે તમે લોકો જો હૃદયરોગના દર્દી છો, પેશન્ટ છો, અથવા તો તમારે હાઈ બ્લડ પ્રેશર કે બ્લડ લો બ્લડ પ્રેશરની બીમારી છે તો તમારે લોકોએ સર્વાંગાસન અને શીર્ષાસન ન કરવા જોઈએ. અન્ય તમામ વ્યક્તિઓ છે તે આ કરી શકે છે આસનો, તેનાથી આપણા માથાના વાળને ખૂબ જ વધારે સારો એવો ફાયદો થાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો કોવિંદાર કે જેને હિન્દીમાં ડોડી તરીકે પણ ઓળખવામાં આવે છે તેને લીંબુના રસમાં ઓગાળી દેવામાં આવે, એટલે કે લીંબુના રસમાં ઉમેરશો એટલે આ ડોડી એટલે કે કોવિંદાર છે તે આપમેળે ઓગળી જશે અને તેનો જે લેપ છે તે લેપને પણ આપણી જે એલોપેશિયા એટલે કે આપણી ઉંદરી છે તે વિસ્તારમાં લગાવવામાં આવે અને થોડા સમય પછી માથું સામાન્ય પાણી વડે ધોઈ લેવામાં આવે ને તો તેનાથી પણ તમારા માથામાં જોઈએ એવો અને જબરજસ્ત લાભ જોવા મળશે.
માટે મિત્રો, આ ઉંદરીની સમસ્યા સામાન્ય છે, ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ હા, સાવધાની અને તકેદારી રાખવાની ખૂબ જ વધારે જરૂર છે. તેનાથી બચી શકાય છે અને આપણા જે ગયેલા વાળ છે તેને પણ ફરીથી લાવી જ શકાય છે. માટે આ પ્રયોગને ચોક્કસથી કરો અને બે કે ત્રણ અઠવાડિયા પછી મળેલા જે પરિણામો છે તેની ચર્ચા પણ કોમેન્ટ બોક્સમાં કરવાનું ભૂલશો નહીં. ચોક્કસથી અજમાવો એક પ્રયોગ, એકવાર આ પ્રયોગ, અને ગેરંટી સાથે કહું છું મિત્રો, તમારા માથાના વાળ છે તે ફરીથી હતા એવા ને એવા આવી જશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ફરી એકવાર જણાવું છું, નાનકડું લાઇક આપવાનું ભૂલશો નહીં, કારણ કે તમારું એક લાઇક આપે છે અમને ઘણું બધું મોટિવેશન, ઘણું બધું પ્રોત્સાહન આવા અન્ય વિડીયો બનાવવા માટે. સાથે સાથે આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત અન્ય સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.